જૂનાગઢના ડુંગરપુર પાસે આવેલી સિમેન્ટ ફેક્ટરીના ગેટ પાસે સિંહ જોવા મળ્યો હતો અને એનો વીડિયો ખૂબ જ વાયરલ થયો છે. ગઈકાલે રાત્રે એ જ જગ્યા પર ઝરખ નામનું હિંસક પ્રાણી જોવા મળ્યું. આ પ્રાણી સામાન્ય રીતે બહુ ઓછા જોવા મળે છે. પ્રાણી હિંસક સ્વભાવનું હોવાથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. ફેક્ટરીના માલિક સાગર કોટેચાએ વન વિભાગને અપીલ કરી છે કે આ પ્રાણી સ્થાનિક લોકોને નુકસાની પહોંચાડે એ પહેલા સુરક્ષિત રીતે પકડી લેવામાં આવે. જે વ્યક્તિએ ઝરખને જોયું છે એમની પાસેથી તેનો અનુભવ સાંભળીએ.
ડુંગરપુર ગામે આવેલી આધાર સિમેન્ટ ફેક્ટરીમાં હું સર્વિસ કરું છું. તો આયા અમારે અત્યારે છે ને જંગલી ઝરખ, એ આયા અવર જવર બે ત્રણ ફેરી કરેલ છે, બરોબર ને? અમે જોબ ટાઈમે આવીએ ને ત્યારે મને પણ સામે બે ત્રણ વાર મળેલું છે. તો વન્ય વિભાગને મારી એટલી અપીલ છે કે એનું કંઈક કાર્યવાહી કરે.
રાઠોડ મયુદ્દીન છે. ડુંગરપુરમાં આવેલી આધાર સિમેન્ટ ઇન્ડસ્ટ્રીઝમાં હું જોબ કરું છું. ત્યાં અવારનવાર ઝરખ જોવા મળે છે અને આજે ગઈ રાતે તેનો વીડિયો સીસીટીવી ફૂટેજમાં પણ આવેલ છે. તે અમને રસ્તામાં જતા સમયે પણ રસ્તામાં અવારનવાર આડે આવી જતા હોવાથી જંગલ ખાતાને નમ્ર અપીલ છે કે તેની કંઈક નિરાકરણ કરે, કેમ કે તે જંગલી પ્રાણી છે, અચાનક હુમલો કરી શકે છે.